દેશભરમાં માર્ગ સલામતી મહિનાની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે ગુજરાતના તમામ જિલ્લા અને તાલુકામાં પણ traffic police તેની ઉજવણી કરી રહી છે. ત્યારે એક નવતર અભિગમ મોડાસા ટ્રાફિક પોલીસે દાખવ્યો છે. મોડાસામાં જેણે ટ્રાફિક નિયમનો ભંગ કર્યો છે તેને નહીં, પણ જેણે ટ્રાફિકના નિયમનું પાલન કર્યું હતું તેવા વાહન ચાલકોને મોડાસા traffic police અધિકારી અને તેના જવાનોએ ગુલાબનું ફૂલ આપી તેમનું સન્માન કર્યું હતું, તેમનું સ્વાગત કર્યું હતું. મોડાસા traffic police અને આરટીઓના અધિકારીઓનું કહેવું છે કે જે લોકો નિયમને પાળે છે, જે લોકો નિયમની સાથે ચાલે છે, તેમનું સન્માન વધવું જોઈએ અને તે જ કારણોસર નિયમનો ભંગ કર્યો તેને રોકીને દંડ નહીં, પણ જેમણે હેલ્મેટ પહેરી છે, જેમણે તમામ આરટીઓ અને ટ્રાફિક પોલીસના નિયમોનું પાલન કર્યું છે, તેમને રસ્તાની વચ્ચે ગુલાબ આપી તેમને તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આપને જણાવી દઈએ કે રાજ્યમાં પણ માર્ગ સલામતી મહિનાની ઉજવણી કરવામાં આવી રહી છે. અનેક જગ્યાએ traffic police વિશે ડ્રાઈવ પણ કરી રહી છે, તો અનેક જગ્યાએ traffic police અને આરટીઓના સંયુક્ત ઉપક્રમે ટ્રાફિક નિયમોની જાગૃતિ આવે તેના માટેના અનેક જાગૃતિ કાર્યક્રમો પણ આયોજિત કરવામાં આવી રહ્યા છે.